નમસ્કાર મિત્રો, હું પરેશ સારડા, ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. મિત્રો, ફ્લાયઓવરના નિર્માણમાં આવેલા ટ્વિસ્ટને કારણે અનેક પ્રશ્નો ઊભા થયા છે. જામનગરના મહત્વાકાંક્ષી ફ્લાયઓવરના નિર્માણમાં અંબર ચોકડી પાસેથી જે સ્લોપ ઉતરવાનો હતો તેને ડ્રોપ કરવામાં આવ્યો છે. આ સ્લોપ રદ કરવાને કારણે અનેક પ્રશ્નો ઊભા થયા છે કે આ સ્લોપ શા માટે રદ કરવામાં આવ્યો તે અંગેની કોઈ સ્પષ્ટતા જામ્યુકોના સત્તાધીશો દ્વારા કરવામાં આવી નથી. આ અંગે વહેલી તકે જામ્યુકોના સત્તાધીશો દ્વારા સ્પષ્ટતા કરવામાં આવે તે ખૂબ જરૂરી છે. અંબર ચોકડી પાસેનો સ્લોપ, એટલે કે ત્યાંથી અવર જવર માટેનો રસ્તો જે ફ્લાયઓવરની મૂળ ડિઝાઇનમાં સામેલ હતો, તેને રદ કરવામાં આવ્યો છે, જેને કારણે અનેક પ્રશ્નો ઊભા થયા છે. ખાસ કરીને ટ્રાફિકને લગતા પ્રશ્નો ઊભા થયા છે, જેના જવાબો શોધવા રહ્યા અને આ પ્રશ્નોના જવાબો જામ્યુકોના સત્તાધીશોએ આપવા રહ્યા. સૌ પ્રથમ તો અંબર ચોકડીવાળો સ્લોપ રદ થવાને કારણે હવે સુભાષ બ્રિજથી સાત રસ્તા અને સાત રસ્તાથી સુભાષ બ્રિજ, જે વાહનોને સીધે સીધું જવું હશે તે જ વાહનો આ ફ્લાયઓવરનો ઉપયોગ કરી શકશે. જે વાહન ચાલકોને સુભાષ બ્રિજથી હોસ્પિટલ તરફ કે પટેલ કોલોની તરફ જવું હશે તે વાહનો આ ફ્લાયઓવરનો ઉપયોગ કરી શકશે નહીં, અથવા તો જે વાહનોને સુભાષ બ્રિજથી ગુરુદ્વારા ચોકડી તરફ જવું હશે તેઓ પણ આ ફ્લાયઓવરનો ઉપયોગ કરી શકશે નહીં. તેવી જ રીતે સાત રસ્તા તરફથી આવતા, એટલે કે ઇન્દિરા માર્ગ તરફથી અને પાયલોટ બંગલા તરફથી આવતા વાહનો કે જેમને સીધે સીધું સુભાષ બ્રિજ જ જવું છે તેઓ આ ફ્લાયઓવરનો ઉપયોગ કરી શકશે. પરંતુ જે વાહન ચાલકોને સાત રસ્તાથી ગુરુદ્વારા જંકશન અથવા તો અંબર ચોકડી જંકશન અને ત્યાંથી હોસ્પિટલ કે પટેલ કોલોની જવું છે તેવા વાહન ચાલકો આ ફ્લાયઓવરનો ઉપયોગ કરી શકશે નહીં. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે જામનગરમાં સાત રસ્તા સર્કલથી સુભાષ બ્રિજ અને સુભાષ બ્રિજથી સીધા સાત રસ્તા સર્કલ જવાવાળા વાહનોની સંખ્યા કેટલી? મોટાભાગના વાહનો અંબર ચોકડી અથવા તો ગુરુદ્વારા ચોકડીથી લેફ્ટ અથવા તો રાઈટ ટર્ન થતા ટર્ન થઈ જતા હોય છે, જ્યારે બહુ ઓછા વાહનો એવા હોય છે કે જેઓ સુભાષ બ્રિજથી સીધા સાત રસ્તા સર્કલ અને સાત રસ્તા સર્કલથી સીધા જ સુભાષ બ્રિજ જતા હોય છે. સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે એસટી બસ અને ખાનગી ટ્રાવેલ્સની બસ એ લોકો આ બ્રિજનો ઉપયોગ કરી શકશે કે કેમ, તે પણ એક મોટો પ્રશ્ન છે. કેમ કે એસટી બસ અને ખાનગી ટ્રાવેલ્સ માટે ઇન્દિરા માર્ગ નોટિફાય કરેલો છે. બીજું, એસટી બસ જ્યારે રાજકોટ તરફથી આવે છે ત્યારે રસ્તામાં ત્રણ જગ્યાએ પેસેન્જરોને ડ્રોપ કરવાના હોય છે અથવા તો પેસેન્જરોને ઉતારવા માટે એ સ્ટોપ કરે છે. હવે જો એ એસટી બસ સીધી જ ફ્લાયઓવર પર ચડી જાય તો સીધી જ સાત રસ્તા પાસે આવે, એટલે કે વચ્ચે અંબર ચોકડી, ગુરુદ્વારા સર્કલ ના પેસેન્જરોને ઉતારી શકાય નહીં. તો શું એસટીના સત્તાધીશોને એસટીની બસો ફ્લાયઓવર પર ચલાવવા માટે ફરજ પાડવામાં આવશે? આ અંગે જામ્યુકોએ એસટી સત્તાધીશો સાથે પણ ચર્ચા કરવાની રહેશે. આ ઉપરાંત ખાનગી ટ્રાવેલ્સની બસો કે જેઓ પણ મોસ્ટ ઓફ ઇન્દિરા માર્ગનો ઉપયોગ કરે છે, અલબત્ત ઇન્દિરા માર્ગ તેમના માટે નોટિફાય કરેલો છે, શહેરના અંદરના વિસ્તારમાંથી ખાનગી ટ્રાવેલ્સની બસો પસાર ન થાય એટલા માટે ખાનગી બસો માટે ઇન્દિરા માર્ગ નોટિફાય કરેલો છે. મોટા ભાગની ખાનગી ટ્રાવેલ્સની ઓફિસો આ માર્ગ ઉપર આવેલી છે. હવે આપ સમજી શકો છો કે ખાનગી ટ્રાવેલ્સની ઓફિસો જ્યાં આવેલી છે ત્યાંથી જ તેઓ પેસેન્જરને લેશે અને ઉતારશે. તો ખાનગી ટ્રાવેલ્સની બસો કઈ રીતે ફ્લાયઓવરનો ઉપયોગ કરી શકશે? શું તેઓ પેસેન્જર લેવા માટે નીચેના રસ્તે નહીં આવે? ઉપરથી તેઓ કઈ રીતે પેસેન્જરને લઈ શકશે? માટે ખાનગી બસો પણ નીચે જે સર્વિસ રોડ છે તેના પર જ ચાલે તેવી સંભાવનાઓ વધારે છે. આ ઉપરાંત રિક્ષા ચાલકો, રિક્ષા એક જામનગર શહેરનું મહત્વનું પરિબળ છે. આપ જાણો છો કે જામનગર શહેરમાં રિક્ષા સિટી બસની ગરજ સારે છે અને શટલની જેમ ચાલે છે. સાત રસ્તાથી ગુલાબનગર સુધી પાંચ પાંચ કે દસ દસ રૂપિયામાં એક એક બબ્બે પેસેન્જરોને રસ્તામાંથી લઈ જાય છે. શું આ રિક્ષા ચાલકો ફ્લાયઓવરનો ઉપયોગ કરશે? સાત રસ્તાથી સીધા જ ગુલાબનગર જેમને જવું હોય તે રિક્ષા ચાલકો જ આ ફ્લાયઓવરનો ઉપયોગ કરી શકશે. જેમને વચ્ચેથી એકાદ બે પેસેન્જરો લેતા જવું હોય તેઓ આ ફ્લાયઓવરનો ઉપયોગ કરશે નહીં, તેઓ નીચેના સર્વિસ રોડનો જ ઉપયોગ કરશે. હવે વાત આવે છે ટુ વ્હીલર અને અન્ય ફોર વ્હીલર એટલે કે કાર ચાલકોની. એવા કેટલા કાર ચાલકો છે અથવા તો ટુ વ્હીલરો છે જેમને સીધું સાત રસ્તાથી ગુલાબનગર અથવા તો ગુલાબનગરથી સાત રસ્તા આવવાનું થતું હોય, તેઓ જ આ ફ્લાયઓવરનો ઉપયોગ કરી શકશે. કારણ કે આ ફ્લાયઓવરમાં એક વખત સુભાષ બ્રિજથી ઉપર ચડી ગયા બાદ સાત રસ્તા સુધી એમાં ક્યાંય ઉતરી શકાતું નથી. દાખલા તરીકે જેઓ સુભાષ બ્રિજ પછીના વિસ્તારમાં રહે છે શહેરીજનો, અને તેઓને એમ તેમના ઘરેથી જામનગરમાં હોસ્પિટલ, પટેલ કોલોની તરફ, ગુરુદ્વારા ચોકડી તરફ, વાલકેશ્વરી તરફ જવું છે, તેઓ આ ફ્લાયઓવરનો ઉપયોગ કરી શકશે નહીં, કારણ કે રસ્તામાં ક્યાંય પણ તેઓ આ માર્ગ પરથી એટલે કે આ ફ્લાયઓવર પરથી નીચે ઉતરી શકશે નહીં. તેવી જ હાલત સાત રસ્તા તરફથી આવતા વાહનોની થશે. તેઓ પણ જો સીધા જ તેમને રાજકોટ હાઈવે તરફ ચડી જવું છે અથવા તો સુભાષ બ્રિજ પાસે ઉતરી જવું છે, તેમના માટે આ ફ્લાયઓવર બેસ્ટ રહેશે, કારણ કે તેમને કોઈ ટ્રાફિક નડશે નહીં, તેઓ સીધે સીધા જ અવર જવર કરી શકશે. પરંતુ સાત રસ્તા સર્કલથી હોસ્પિટલ તરફ, અંબર ચોકડી તરફ જેમને જવું છે તેઓ આ ફ્લાયઓવરનો ઉપયોગ કરી શકશે નહીં. મિત્રો, બસો ત્રીસ કરોડના ખર્ચે ફ્લાયઓવરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે તેની ઉપયોગિતાને લઈને પ્રશ્નો ઊભા થયા છે અને પ્રશ્નો ઊભા થાય તે સ્વાભાવિક છે. આટલો મોટો ખર્ચ કર્યા પછી પણ તે જો લોકભોગ્ય ન બને અને ઉપયોગી ન બને તો તેનો કોઈ અર્થ સરતો નથી. જ્યારે ફ્લાયઓવર બનવાનો હતો તે પહેલા જામ્યુકોના સત્તાધીશો દ્વારા અહીં વાહનોની સંખ્યાનો સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં દસ હજારથી વધુ વાહનોની અવરજવરની નોંધ કરવામાં આવી હતી. પરંતુ આ વાહનો એવા હતા કે જે અંબર ચોકડી અને ગુરુદ્વારા ચોકડીથી ડાયવર્ટ થઈ જતા હતા. એટલે કે અંબર ચોકડી પાસે એને ધ્યાનમાં રાખીને જ અંબર ચોકડીનો સ્લોપ આપવામાં આવ્યો હતો. પરંતુ હવે જ્યારે અંબર ચોકડીનો સ્લોપ કાઢી નાખવામાં આવ્યો છે ત્યારે આ ફ્લાયઓવરની ઉપયોગિતા સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે, જેના જવાબો જામ્યુકોના સત્તાધીશોએ અને જામ્યુકોના અધિકારીઓએ આપવા રહ્યા. હવે રહી વાત ટ્રાફિકની સમસ્યાની, ખાસ કરીને ગુરુદ્વારા જંકશન અને અંબર ચોકડી જંકશન કે જ્યાં ખૂબ જ ગીચ ટ્રાફિક થતો હતો, આ સમસ્યા નિવારવા માટે આ ફ્લાયઓવરનું નિર્માણ કરવામાં આવ્યું છે. વચ્ચે જો કે ફ્લાયઓવરની ડિઝાઇનમાં ફેરફાર કરવાની વિચારણા પર કરવામાં આવી હતી, પરંતુ તે પડતી મૂકવામાં આવી. ખૂબ જ વધી જતા ખર્ચને કારણે એક સમયે તો ફ્લાયઓવરને ગુરુદ્વારા જંકશનથી અંબર ચોકડી જંકશન સુધી જ ટૂંકાવીને બનાવવાની વિચારણા પર કરવામાં આવી હતી, પરંતુ રાજકીય હુંસાતુસીને કારણે આખરે આ ફ્લાયઓવર આખે આખો નિર્માણ કરવો તેવું નક્કી કરવામાં આવ્યું. હવે ટ્રાફિકની સમસ્યા કેટલી હલ થાય છે અને કેટલી જેમની તેમ રહે છે તે તો જૂન બે હજાર પચીસમાં જ ખબર પડે કે જ્યારે ફ્લાયઓવર ધમધમતો થાય. ખરો અંદાજ ત્યારે જ આવી શકશે કે આ ફ્લાયઓવર કેટલો ઉપયોગી છે, ટ્રાફિક સમસ્યામાં કેટલી રાહત આપનારો છે. હા, થોડે ઘણે અંશે રાહત આપશે એમાં નહીં, પરંતુ જે અંદાજ હતો તે મુજબની રાહત મળવાની શક્યતાઓ ઓછી જણાઈ રહી છે. બીજું એક મિત્રો આપને જણાવી દઉં, અંબર ચોકડી પાસેનો સ્લોપ શા માટે રદ કરવામાં આવ્યો તે અંગેની કોઈ સ્પષ્ટતા જામ્યુકોના અધિકારીઓ કે સત્તાધીશો દ્વારા કરવામાં આવી નથી, પરંતુ આ સ્પષ્ટતા કરવી જોઈએ, તેના કારણો રજૂ કરવા જોઈએ, તેથી લોકો પણ જાણી શકે કે શા માટે આ સ્લોપ રદ કરવામાં આવ્યો છે અને રદ કરવાનો નિર્ણય યોગ્ય છે કે નહીં તે પણ એમની સ્પષ્ટતા, એના કારણો, એમાં જો કોઈ ટેકનિકલ કારણો હોય તો તે કારણો પણ જામ્યુકોના સત્તાધીશોએ અને અધિકારીઓએ વહેલામાં વહેલી તકે મીડિયા સમક્ષ અથવા તો લોકો સમક્ષ રજૂ કરવા જોઈએ. નમસ્કાર મિત્રો, હેપી જર્ની ટુ ફ્લાયઓવર.